સ્વાગત છે આપ સૌનું ઝમઝમ ઓટો ડીલ નંદાસનના એક નવા વિડીયોના અંદર. આજે આપણે બહુ બધી ગાડીઓ લઈને આવ્યા છીએ. પિકઅપના અંદર તમને મેક્સી ટ્રક, એફબી ગાડીના અંદર જોવા મળી જશે. સાદા એન્જિન, સેન્સર, પાવર સ્ટેરિંગ, જે તમારે ગાડી લેવી હોય એ ગાડી તમને જોવા મળી જશે. અને આપણા ઝમઝમ ઓટો ડીલ ઉપર દરેક પ્રકારની તમને ગાડી જોવા મળી જાય. સુપર કેરી, સીએનજી કહો, ડીઝલ કહો અથવા કોઈ બી ગાડી તમારે લેવી હોય, કોઈ બી ગાડી માટે તમે આપણો ઝમઝમ ઓટો ડીલ નંદાસનને કોલ કરી શકો. અને આ આપણે જે આ જે વિડીયો કવર કરવાના છીએ એના અંદર લગભગ 4થી 5 બોલેરો પીકઅપ આપણે કવર કરીશું. તો આ વિડીયોને લાઇક ના કરી તો વિડીયો લાઇક અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. 2021 મોડલની Bolero pickup extra long 1.7 એકદમ જોરદાર કન્ડિશનના અંદર તમને જોવા મળી જશે. અંદરથી ગાડીનું તમે ઇન્ટિરિયર જોઈ શકો. ઇન્ટિરિયર પર એક નંબર ગાડીનું તમને ઇન્ટિરિયર જોવા મળી જાય. પેટી પેક એકદમ નવી ગાડીની બોડી નાખેલી છે અને GJ 2 Mehsana પાર્સિંગની અંદર આ ગાડી જોવા મળી જશે. ચારે ચાર ટાયર એકદમ સારા કન્ડિશનના જોવા મળશે. આ 2021 મોડલની ગાડી વન ઓનર ગાડી છે. આ ગાડીની જો કિંમતની વાત કરીએ તો ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર આ ગાડીની કિંમત 8,50,000 રાખેલી છે. તો જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય, આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસનનો નંબર શું થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરીને આ ગાડી અથવા કોઈ તમારે બીજી બી ગાડી લેવી હોય તો કોઈ બી ગાડી માટે તમે મને ફોન કરી શકો. 2025 મોડલની ગાડી, એકદમ પેટી પેક ન્યૂ ગાડી, 700 કિલોમીટર ખાલી ફરેલી છે. શોરૂમમાંથી અહીંયા આવવાનું કિલોમીટર જેટલા થાય એટલી કિલોમીટર ફરેલી છે. પેટી પેક ગાડી તમને જોવા મળશે. ચારે ચાર ટાયર શોરૂમ કન્ડિશન, સ્ટેપની શોરૂમ કન્ડિશન અને એકદમ બોડીના અંદર 1 કિલો વજન બી ગાડીના અંદર મૂકવામાં નહીં આવ્યું. આ જે ગાડી છે આપણે GJ 2 Mehsana પાર્સિંગના અંદર આ ગાડી છે અને આ ગાડીના આપણે જે છે નંબર પ્લેટ આવી ગઈ છે GJ 2 AT 9930, આ ગાડીની નંબર પ્લેટ આવી છે. અને જે ગાડીઓ શોરૂમમાં લેવા જતા હોય એમના માટે આ બેસ્ટ ચોઇસ રહેશે, કેમ કે આ ગાડી જે છે 1 લાખ રૂપિયા ઓછા તમને શોરૂમના અંદરથી જોવા મળી જશે. શોરૂમ કિંમત આ ગાડીની 11,50,000 છે. ઝમઝમ ઓટો નંદાસન ઉપર આ ગાડી તમને 10,50,000ના અંદર આ ગાડી જોવા મળશે. 10 ફૂટવાળી ગાડી આ છે. 2015 મોડલની Bolero pickup maxi truck plus, bumper carrier full extra series સાથે તમને આ ગાડી જોવા મળી જશે. અને 2015ની ડીઆઈ સાદા એન્જિનવાળી ગાડી હશે. અંદરથી તમે ઇન્ટિરિયર જોઈ શકો, એકદમ સારા કન્ડિશનનું ઇન્ટિરિયર જોવા મળી જાય. પાછળની બોડી આપણે પેટી પેક નવી ગાડીની અંદર બોડી નાખેલી છે અને ટાયરની કન્ડિશન પણ સારી છે અને વ્હીલ પ્લેટો તમને જો આ ગાડીના અંદર જ મળી જશે. આ ગાડીના જો આપણે મોડલની વાત કરીએ તો 2015 મોડલ છે અને પ્રાઇસની વાત કરીએ તો 5,25,000 આ ગાડીનું પ્રાઇસ રાખેલું છે. જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણે ઝમઝમ ઓટો ડીલ નંદાસણને કોલ કરી અને લઈ જઈ શકે. 2015 મોડલની Bolero pickup maxi truck plus DI સાદા એન્જિનવાળી ગાડી છે. એકદમ શોરૂમ કન્ડિશન ગાડી તમને જોવા મળી જાય. બમ્પર, કેરિયર, ફૂલ એક્સેસરી ગાડીની અંદર જોવા મળી જશે અને ઇન્ટિરિયર બી એકદમ સારા કન્ડિશનનું જોવા મળી જાય. બોડી આપણે પેટી પેક નવી ગાડીની અંદર નાખેલી છે અને પેન્ટિંગ પણ સારી કરાયેલી છે. આ ગાડી 15 મોડલની ડીઆઈ સાદા એન્જિનવાળી ગાડી છે. જો આ ગાડીના આપણે પ્રાઇસની વાત કરીએ તો આ ગાડી તમને 5,25,000ના અંદર ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર જોવા મળી જશે. તો જે કોઈ કસ્ટમર ઇન્ટરેસ્ટેડ હોય તો આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસનને કોલ કરી આ ગાડી અથવા કોઈ બીજી ગાડીમાં તમે કોઈ બી ઇન્ફોર્મેશન પૂછી શકો. 15 મોડલની Bolero pickup maxi truck plus one owner ગાડી, GJ 15 Valsad નંબરના અંદર વન ઓનર ગાડી તમને જોવા મળી જશે. અંદરથી તમે ઇન્ટિરિયર જોઈ શકો, એકદમ સારા કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જાય. પેટી પેક નવી ગાડીની અંદર બોડી નાખેલી છે. ફૂલ એક્સ્ટ્રા સિરીઝ આ ગાડીની અંદર તમને જોવા મળી જશે. બમ્પર જોવા મળશે, કેરિયર અને બોડી તો આપણે નવી જ જોવા મળશે. આ 2015 મોડલની GJ 15 વલસાડના અંદર વલસાડ નંબરમાં આ ગાડી જોવા મળી જશે. તો જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસનને કોલ કરી શકે. આ ગાડીના જો ભાવની વાત કરીએ તો આ ગાડી ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર 5,25,000 આ ગાડીનો ભાવ રાખેલું છે. તો ઇન્ટરેસ્ટેડ હોય તો આપણે કોલ કરીને ઇન્ફોર્મેશન પૂછી શકો. 2019 મોડલની Bolero pickup maxi truck plus GJ 18 Gandhinagar પાર્સિંગના અંદર તમને આ ગાડી જોવા મળશે. પાવર સ્ટેરિંગ ગાડી આ તમને જોવા મળશે અને અંદરથી તમે ગાડીનું ઇન્ટિરિયર જોઈ શકો. એકદમ સારા કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જાય અને ટાયરોની કન્ડિશન પણ સારી છે. બોડી આપણે પેટી પેક નવી ગાડીની બોડી બનાવેલી છે અને કેરિયર બી એકદમ નવું નાખેલું છે. શો પ્લેટો ગાડીની અંદર તમને જોવા મળી જાય. 2019ની પાવર સ્ટેરિંગ વન ઓનર ગાડી. આ ગાડીના જો આપણે કિંમતની વાત કરીએ તો આ ગાડી તમને 6,75,000 ગાડીની કિંમત રાખેલી છે. જે કોઈ કસ્ટમર લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણા નંબર શો થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરી અને આ ગાડી અથવા કોઈ બીજી બી ગાડી તમારે લેવી હોય તો કોઈ બી ગાડી માટે ઇન્ફોર્મેશન પૂછી શકો. 2017 મોડલની Bolero pickup maxi truck plus bumper carrier સાથે તમને આ ગાડી જોવા મળી છે. એક્સ્ટ્રા સિરીઝ ગાડીની અંદર ફૂલ કરેલી છે. એકદમ શોરૂમ કન્ડિશન ગાડી તમને આ જોવા મળી જશે. જો આ ગાડીના આપણે મોડલની વાત કરીએ તો 2017નું મોડલ, ઇન્ટિરિયર પર એકદમ જોરદાર કન્ડિશનનું હોય. બોડી બી આપણો પેટી પેક નવી ગાડીના અંદર તમને બોડી જોવા મળી જશે. આ ગાડીના જો આપણે મોડલની વાત કરીએ, 2017 મોડલની ગાડી, પાવર સ્ટેરિંગની અંદર તમને આ ગાડી જોવા મળી જશે. આ ગાડી તમને ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર 6,50,000 આ ગાડીની કિંમત રાખેલી છે. જે કોઈ કસ્ટમર લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસનને કોલ કરી આ ગાડી તમે લઈ જઈ શકો.
2018 મોડલની અશોક લેલન દોસ્ત એકદમ જોરદાર કન્ડિશન અંદર તમને જોવા મળી જશે. ગાડીના અંદર તમને બમ્પર જોવા મળશે, કેરિયર જોવા મળશે અને બોડી બી એકદમ સારા કન્ડિશનની જોવા મળી જશે. અને તમે જોઈ શકો, આપણે જે સીટ કવર ગાડીના અંદર જોવા મળશે અને પેન્ટિંગ પર ગાડીના અંદર એકદમ સારી કરાયેલી છે. 2018 મોડલની અશોક લેલન દોસ્ત, આ ગાડીના જો આપણે કિંમતની વાત કરીએ તો આ ગાડી તમને માત્ર ને માત્ર 4,50,000 આ ગાડીની કિંમત રાખેલી છે. તો જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણા Zamzam Auto Deal નંદાસણને કોલ કરી અને આ ગાડી અથવા કોઈ તમારે બીજી બી ગાડી લેવી હોય તો કોઈ બી ગાડી માટે તમે ઇન્ફોર્મેશન પૂછી શકો. 2016 મોડલની Bolero Pickup Maxi Truck Plus DI સાદા એન્જિનના અંદર તમને આ ગાડી જોવા મળી જશે અને એકદમ જોરદાર ગાડીની કન્ડિશન તમને જોવા મળશે. પેન્ટિંગ પર ગાડીના અંદર એકદમ સારી કરાયેલી છે. અંદરથી તમે ઇન્ટિરિયર પણ જોઈ શકો, એકદમ ઇન્ટિરિયર પર સારી કન્ડિશનનું, નવી પીટી પેક ગાડીની બોડી નાખેલી છે. આ ગાડીના જો આપણે કિંમતની વાત કરીએ તો આ જે ગાડી છે Zamzam Auto Deal Nandasan ઉપર તમને જોવા મળશે અને આ ગાડીની કિંમત માત્ર ને માત્ર 6,25,000 આ ગાડીની કિંમત રાખેલી છે. 2016 મોડલની ગાડી. તો જે કોઈ કસ્ટમર લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણા Zamzam Auto Deal નંદાસણને કોલ કરી આ ગાડી અથવા કોઈ તમારે બીજી બી ગાડી લેવી હોય તો કોઈ બી ગાડી માટે તમે ફોન કરી શકો.